નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના. સુરેન્દ્રનગર જીલ્લાના દસાડા તાલુકાના સાવડા ગામે શ્રી સનત મહેતા સંકુલ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું. દસાડા તાલુકાના સાવડા ગામે સનત મહેતા સંકુલ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળામાં કુમાર અને કન્યા સહિત એકસો તેતાલીસ જેટલા બાળકો એકથી આઠ ધોરણ સુધીના અલગ અલગ ગામોમાંથી અહીંયા ભણવા માટે આવે છે. ત્યારે આજે માહી ડેરીના સાહેબ શ્રી હિતેશભાઈ પરસોત્તમભાઈ ગામી, તેમના પિતા શ્રી સ્વ પરસોત્તમભાઈ લાલજીભાઈ ગામી અને તેમના માતા શ્રી સ્વ કાંતાબેન પરસોત્તમભાઈ ગામીની પુણ્યતિથિ નિમિત્તે આશ્રમ શાળાના બાળકોને ભરપેટ ભોજન આપવામાં આવ્યું હતું. ત્યારે હાજર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ છત્રોલા, વસંતીબેન દવે તેમજ નવઘણભાઈ ખાંભલા, કચરાભાઈ દેવાયતભાઈ રોઝિયા તેમજ ભરતભાઈ ડાયાભાઈ રામ તેમજ મનીષભાઈ સાધુ તેમજ શાળાનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો. મુસ્તુફા દેકાવડિયા, satyna shikhar news, Surendranagar.